સુરતના લિંબાયતમાં લુમ્સના કારખાનામાં વર્ષોથી નોકરી કરતા બે વિશ્વાસુ એકાઉન્ટન્ટે રૂપિયા 1.42 કરોડનું કાપડ બારોબાર વેચી નાખ્યું હતું. તેમનો ભાંડો ફૂટતા 4,10,000 રૂપિયા જમા કરાવી બંનેએ નોકરીએ આવવાનું બંધ કરી દીધું હતું. આ સમગ્ર મામલે લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે બંને એકાઉન્ટન્ટની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના કાપોદ્રા સ્વામિનારાયણ સોસાયટી વિભાગ 1 ગણેશ બંગલોઝમાં રહેતા 50 વર્ષીય વિઠ્ઠલભાઈ ગણેશભાઈ ધામેલિયા લિંબાયત નારાયણનગર ઇન્ડસ્ટ્રીયલ ખાતે યશ વિવિંગ, સૂર્યકિરણ વેવ્સ, આરવી ફેબ્રિક્સ નામે કાપડનું કારખાનું ધરાવે છે. તેમને ત્યાં નિમેશ કુમાર પ્રવીણચંદ્ર મૈસુરિયા અને 17 વર્ષથી અતુલ રાકેશભાઈ ચોરસિયા 9 વર્ષથી એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા હતા. એક વર્ષ અગાઉ વિઠ્ઠલભાઈએ ગોડાઉનનો માલ ચેક કર્યો તો તેમાંથી બારોબાર કોઈ કાપડ વેચાતું હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે બંને એકાઉન્ટન્ટને પૂછતા તેમણે કાપડ બારોબાર વેચ્યાની કબૂલાત કરી હતી અને પૈસા થોડા મહિનામાં આપવાની બાહેંધરી આપી હતી. બંનેએ રૂપિયા 3.10 લાખ રૂપિયા જમા કરાવ્યા બાદ નોકરીએ આવવાનું બંધ કરતા વિઠ્ઠલભાઈએ તેમને બોલાવી પૈસા ચૂકવવાનું લખાણ કર્યું હતું. ત્યારબાદ બંનેએ બીજા 1 લાખ રૂપિયા જમા કરાવ્યા હતા. તે સમયે વિઠ્ઠલભાઈએ તેમને નોકરીએ જોડાવા કહ્યું હતું, પરંતુ બંનેએ ઇનકાર કર્યો હતો. આથી વિઠ્ઠલભાઈએ હિસાબ કરી તપાસ કરતા જાણવા મળ્યું હતું કે બંનેએ એપ્રિલ 2022થી 31 જાન્યુઆરી 2024 દરમિયાન 1,41,85,000નું કાપડ બારોબાર વેચી પૈસા રોકડા કરી નાખ્યા હતા અને સગા સંબંધી અને મિત્રોના ખાતામાં જમા કરાવ્યા હતા. લખાણ મુજબ પૈસા આપવાની મુદ્દત પૂરી થતા વિઠ્ઠલભાઈએ તેમની પાસે પૈસા માંગ્યા, ત્યારે નિમેશ કુમારે પૈસા જમા કરાવવાને બદલે ધમકી આપી હતી કે હું દવા પીને મરી જઈશ અને તમામ પેઢીના લાગતા વળગતાના નામ લખીશ. આ અંગે વિઠ્ઠલભાઈએ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક બંનેની ધરપકડ કરી છે. પોલીસે બંને એકાઉન્ટન્ટ વિરુદ્ધ ઠગાઈનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
લિંબાયત પોલીસ સ્ટેશનની અંદર એક અરજી તપાસ ચાલતી હતી. આ અરજી તપાસના અંતે લિંબાયત પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી, વિશ્વાસઘાતનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગુનાની વિગત એવી છે કે જે ફરિયાદી છે વિઠ્ઠલભાઈ ગણેશભાઈ ધામલિયા, જે યશ વિવિંગ, સૂર્યકિરણ વેવ્સ અને આરવી ફેબ્રિકેશન નામની ત્રણ પેઢીઓનું એ મેનેજમેન્ટનું કામ કરે છે. આ ત્રણેય કંપનીઓની અંદર નિમેશ કુમાર પ્રવીણચંદ્ર મૈસુરિયા અને અતુલ રાકેશભાઈ ચોરસિયા બંને એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા હતા. આ બંને એકાઉન્ટન્ટે કંપનીના ધ્યાન બહાર કુલ 5966 ટાંકા કપડું કંપનીને જાણમાં રાખ્યા વગર બારોબાર એ લોકોએ વેચી નાખેલું હતું, જેની બજાર કિંમત જોતા 1,41,000, અરે 1,41,85,000 જેટલી કિંમત થાય છે. આમ આ લોકોએ 1,41,85,000 રૂપિયા કંપનીને જાણમાં રાખ્યા વગર બારોબાર એ લોકોએ વેચી કાઢેલા હતા. આ જ્યારે ફરિયાદી છે, એમણે ઓડિટિંગ કરતા એ લોકોના ધ્યાનમાં આવેલું હતું કે આ બંને એકાઉન્ટન્ટે કંપનીની જાણ બહાર વેચેલું છે આ. તો એમને પૂછપરછ કરતા તો એ પોતાનો ગુનો કબૂલ્યો અને એમને 4,10,000 રૂપિયા પરત આપેલા હતા અને લખાણ આપેલું હતું કે બાકીનો પૈસા અમે એમને પરત કરવામાં આવશે, પરંતુ અવારનવાર માંગણી કરવા છતાં તેઓએ પૈસા પરત નહીં કરતા ફરિયાદીની ફરિયાદને આધારે બંને આરોપીને વિરુદ્ધમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
Bureau report, S24 News, Surat.